વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત આસરાધામ ખાતે દિવ્યાંગ પરિવારોને મિષ્ઠાન વિતરણ. વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત દિવ્યાંગ આસરાધામ ખાતે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના મકરસંક્રાંતિના પાવન પર્વ પ્રસંગે પચાસ જેટલા જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન અને ફરસાણ કીટનું વિતરણ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ શ્રી હરિભાઈ પટેલના પ્રમુખ સ્થાને રાખવામાં આવેલ. મિષ્ટાન ફરસાણના દાતાશ્રીઓ અક્ષર નિવાસી પ્રેમજીભાઈ નારણભાઈ છભાડિયા મોટા આસંબિયા, જીગરભાઈ મહારાજ કાંડાગરા, સરોજબેન દવે ભુજ તેમજ કુસુમબેન ગાલા બિદડા રહેલ. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ લાભાર્થીઓ તેમજ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ તેમજ મકરસંક્રાંતિની શુભકામનાઓ આપેલ. આ પ્રસંગે સંસ્થાના મંત્રી શ્રી રણછોડભાઈ પટેલ, કેતનભાઈ સોલંકી, અજીતસિંહ સમા, નવલસિંહ જાડેજા, છાયાબેન લાલન, રામજીભાઈ ચાવડા, માનસંગજી સોઢા, રાજેન્દ્રસિંહ જાડેજા વગેરે ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહેલ. આવેલ દિવ્યાંગ લાભાર્થીઓ તેમજ મહેમાનો માટે બપોરના ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવેલ. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન સંસ્થાના વ્યવસ્થાપક શ્રી ખુશાલભાઈ ગાલાએ સંભાળેલ. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।